લલિત આવી નામ સામાજિક કાર્યકર ધોરાજી આજે જે ધોરાજીના સિવિલ ડોક્ટરો હોવાના કારણે આ વિસ્તારના ઉપવાસ આંદોલન ચાલુ કર્યું છે ત્યારે આ માંગણી એમની યોગ્ય છે અને ધોરાજી તાલુકાના તમામ દર્દીઓ અને ધોરાજી સિટીના દર્દીઓ માટે જે આ ઉપવાસ આંદોલન કરી રહ્યા છે એ યોગ્ય છે ને એને સમર્થન આપીએ છીએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં લાખો રૂપિયાના અદ્યતન સાધનો હોવા છે પરંતુ ડોક્ટર ન હોવાના કારણે સાધનો દૂર ખાઈ રહ્યા છે અને ધોરાજીની જનતા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ હેરાન થઈ રહ્યા છે જ્યારે અહીં સારવાર લેવામાં આવે ત્યારે અહીંથી એમને રિપેર કરીને ડોક્ટર ન હોવાના કારણે જુનાગઢ કે રાજકોટ ધક્કો મારી દેવામાં આવે છે મારું નામ વસંત હીરપરા ગામ ધોરાજી હાલ આજે અમે એ માટે ભેગા થયા છીએ કે ધરણાનો કાર્યક્રમ ભેગો છે એક સરકારી હોસ્પિટલની અંદર જે અમારા ધોરાજીની અપૂરતો ડોક્ટરનો સ્ટાફ છે એના માટે અમે ધરણાનો કાર્યક્રમ ગોઠવો છે અમે વાર વાર સરકારને રજૂઆત કરી છે પણ અમને કોઈ એમાં સફળતા નથી મળી ત્યારે અમારા ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાની આગેવાની હેઠળ અમે આ ધરણાનો કાર્યક્રમ ગોઠવેલો છે સરકારને ઘણીવાર રજૂઆત કરી ધારાસભ્યથી અત્યારે ચાલુ છે એને રજૂઆત કરી પણ કોઈ જાતની અમને સફળતા મળી નથી એ માટે અમે ધરણાનો કાર્યક્રમ ગોઠવો છીએ અને આજે ત્રણ દિવસ પહેલાં અમે ધારાસભ્ય જે મહેન્દ્રભાઈ પાડલિયાને વાત કરી બધી રજૂઆત કરી તો હવે એ તો એમ અત્યારે કહે છે કે ભાઈ હું તમારો નોકર થોડોક છું એ કામ થતી એની ડબ મુજબ કામ થશે હું કંઈ તમારો નોકર તો નથી જો ધારાસભ્ય ઊઠીને એક જો આવા શબ્દ વાપરે તો અમારે ભાજપે તો કંઈ ગાંધીનગરની ચેમ્બરમાં જઈને કંઈક ખુદ રજૂઆત તો નથી કરી શકવાના અને અમારે આટલી અદ્યતન હોસ્પિટલ છે કરોડોના ખર્ચે હોસ્પિટલ બનેલી છે ડૉક્ટરનો સ્ટાફ નથી અમારી પાસે પૂરતા સાધન સામગ્રી બધું આ હોસ્પિટલમાં છે પણ ડૉક્ટર જ નથી કે ભાઈ આજે એક્સરે કરવો છે તો રેના ડૉક્ટર નથી તો અમારે એક્સરે પાડવા બહાર જવું પાછું બહાર જઈને અહીં આવવું જો અમારી માગણી એક જ છે કે હોસ્પિટલ આધુનિક હોસ્પિટલ છે એમાં બધી સગવડ પૂરી પાડે ડોક્ટર સહિતની તમામ જવાબદારી આ સરકારની છે અને વહેલી તકે આ સરકાર અમારી હોસ્પિટલમાં ડોક્ટરોની ભરતી કરે જેથી અમારે ક્યાંય બહાર ના જવું પડે અને અમારે બધી ને બધી સગવડ અમને અહીંયા આ હોસ્પિટલમાં મળી રહી બસ એ જ અમારો મુખ્ય કાર્યક્રમ છે સરકારી હોસ્પિટલની અંદર ધોરાજી શહેર તાલુકાના ચાર લાખથી વધારે લોકો આરોગ્યની સુવિધાનો લાભ લઈ શકે એટલા માટે ધોરાજીના દાતાશ્રીઓ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બિલ્ડિંગ બનાવી આપવામાં આવ્યું લાખો રૂપિયાના ખર્ચે અદ્યતન સાધન સામગ્રીઓ આપવામાં આવી પરંતુ સરકારની ધોરાજી પ્રત્યેની ઉપેક્ષાને કારણે છ સ્ટેટઅપ સેટઅપ સામે